ધારી તાલુકાના ઝર ગામમાં આજે અઢી કરોડના કામોનું લોકાર્પણ કાર્યક્રમ સંસદ ભરતભાઈ સુતરિયા અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો. ધારી તાલુકાના ઝર ગામમાં આજે અઢી કરોડના કામોનું લોકાર્પણ કાર્યક્રમ સંસદ ભરતભાઈ સુતરિયા અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય જેવી કાકડિયા, લઘુ મહંત શ્રી મહંત શ્રી મહાવીર બાપુ, જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી, gujarat પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિરેનભાઈ હિરપરા, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ વચ્ચે ઝર ગામમાં આનંદનો માહોલ છવાયો હતો. છેવાડાના ગામ સુધી લોકોની મૂળભૂત સુવિધા પહોંચે તેવા ઉમદા હેતુથી આ લોકાર્પણનું કાર્યક્રમ આયોજન હાથ ધરવામાં આવ્યું. ધારી તાલુકાના ઝર ગામના સરપંચ દિલાવરભાઈ નાનુભાઈ લલિયા, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય અનવરભાઈ લલિયાની વખતો વખતની રજૂઆત અને દ્રઢ સંકલ્પ અને મહેનતથી આજે સવારે દસ વાગે નાના એવા ઝર ગામમાં gujarat સરકારની સર્વ શિક્ષા અભિયાન સહિત gujarat સરકારને જુદી જુદી ગ્રાન્ટોમાંથી આજે અઢી કરોડથી વધુ રકમના વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવશે. એક કરોડ ને બાવીસ લાખના ખર્ચે ઝરગામથી મેઇન સ્ટેટ રોડને જોડતો સીસી રોડ પુલ સાથેનું અર્પણ કરવામાં આવશે. પાસઠ લાખના ખર્ચે નાના એવા ગામમાં બાળકોને સુવિધાયુક્ત અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તે હેતુથી નવનિર્મિત શાળા બિલ્ડિંગ કમ્પાઉન્ડ હોલ શેડ સાથે પિસ્તાલીસ લાખના ખર્ચે ગામના લોકોને જરૂરિયાત મજબૂત કરતા વધુ શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે પાણીની ઊંચી ટાંકી, સંપ અને બે કિલોમીટર પાઇપલાઇનનું લોકાર્પણ કરવામાં આવશે. દેવી પૂજક સમાજ વિસ્તારમાં એક કિલોમીટરની પાણી પુરવઠા લાઇન, મેઇન બજાર અને દલિત સમાજ વિસ્તારમાં પેવર બ્લોક રોડ સહિતના કુલ અંદાજે અઢી કરોડથી વધુ રકમના વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવશે. લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય જેવી કાકડિયા, દાન બાપુની જગ્યાના લઘુ મહંત મહાવીર બાપુ, gujarat પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિરેનભાઈ હિરપરા, અમરેલી જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળા, અમરેલી જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, ધારી તાલુકા પંચાયત પ્રમુખ કિરણબેન હિરપરા, ધારી તાલુકા પંચાયત સદસ્ય ભનુબેન વાળા સહિતના આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સરપંચ દિલાવરભાઈ, પૂર્વ સરપંચ રહીમભાઈ, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય અનવરભાઈ, તલાટી મંત્રી બોરિયા સહિતના કાર્યક્રમમાં ખાસ હાજરી આપી સમગ્ર કાર્યક્રમને લઈ નાના એવા ગામમાં ખુશીનો માહોલ છવાયો.
આજે ઝર ગામે એક બ્રિજ જે બન્યો છે ઝર ગામની અંદર આવવાનો, તેવી જ રીતે પશુ માટે હવેડો, પીવાની ઊંચી ટાંકી અને એક સ્કૂલનું લોકાર્પણ હતું. તે ઝર ગામે આજે તમામ કામ આજે પૂર્ણ થયા છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એટલે અમારી એક કહેવત છે કે અમે ખાતમુહૂર્ત કરવી, એનું લોકાર્પણ કરવી છે. તેનું આજે લોકા જે ખાતમુહૂર્ત કર્યું હતું એનું પણ લોકાર્પણ આજે ટૂંક સમયની અંદર શરૂ થયેલું કામ ટૂંક સમયની અંદર પૂરું કરી અને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એ જે ઝર ગામનો કાર્યક્રમ હતો.
આ ગામમાં ટૂંક સમયમાં અઢી કરોડ જેટલું કામ થઈ ચૂક્યું છે, લોકાર્પણ પણ કરવામાં આવ્યું. બીજા ગામમાં પણ આવી રીતના થવું જોઈએ, શું શીખ લેવી જોઈએ સરપંચોને?
નહીં, બધા ગામની અંદર આ રીતની ગ્રાન્ટ છે, તમે તપાસ કરજો. સરપંચ પાસે અટાણે હાલ અટાણે આ સ્થિતિની અંદર પચાસથી સાઠ લાખ રૂપિયા બધા ગામને જે અલગ અલગ યોજનાના નાણાં પંચના હોય, વિવેકાધીનના હોય, સાંસદની ગ્રાન્ટ હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, એમ અલગ અલગ આપેલા છે. અને જે જરૂરિયાત હોય લગભગ લગભગ ગામની અંદર તમે જુઓ એટલે મિનિમમ સરકારના, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારથી લઈ અને કરોડ, દોઢ કરોડ, બે કરોડના કામ બધા ગામની અંદર છે.
એક જે બ્રિજ છે એમાં જે બાજુમાં જે દિવાલ કરવાનું પણ આપે કંઈક જાહેરાત કરી છે.
આ પોટેક્સ એને મેં જોયું કે આપણે શું છે, મૂળ આપણે જમીન સાથે જોડાયેલા માણસો છે, એટલે આપણને ખબર પડે કે આ પાણી આવે એટલે આ રોડને નુકસાની થાય તો એક પ્રોટેક્શન દિવાલ કરવી પડે એમ છે. તે પણ મેં રજૂઆત કરી અને એટલે તમને ખાતરી આપું છું એ મંજૂર જ થાય.
જે રેલવેનો જો આપણો પ્રશ્ન છે એ ક્યારે અને કેવી રીતના ઉકેલવામાં આવશે?
એ ટૂંક સમયની અંદર અમરેલીની અંદર બે અંડરબ્રિજનું કામ થોડું થોડું બાકી છે, દસ ટકા જ બાકી છે, એટલે પૂરું થાય એટલે તરત જ ધારી સુધીની ટ્રેન શરૂ થઈ જશે.
સંજય વાળાનો રિપોર્ટ, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.